Rajkot જિલ્લાના dhorajiમાં વરસાદ બાદ શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. dhoraji શહેરની વાત કરીએ તો dhoraji શહેરમાં અનેક જગ્યાએ રસ્તાઓ વરસાદના કારણે ધોવાઈ ગયા છે અને ખાડા પડી ગયા છે. રસ્તા પર વાહન ચાલકોને વાહન લઈ અને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે અને રસ્તાનું ધોવાણ થતા રાહદારીઓમાં અને વાહન ચાલકોમાં ભારે રોષ છે. રસ્તા બનાવતા સમયે જે મેટલ કાંકરી ઉપયોગમાં લેવાઈ હતી તેની ઉપરથી ડામર ધોવાઈ ગયું અને જેના કારણે હવે કાંકરીના કારણે વાહન સ્લીપ થવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે લોકો ભારે હાલાકી અને જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. રસ્તાઓ જાણે મગરમચ્છની જ પીઠ સમાન બન્યા હોય તેવું લાગી રહ્યું છે. dhorajiના લોકોનો આક્ષેપ છે કે dhorajiમાં નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટનું શાસન છે. વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન છે. સ્થાનિકોનું કહેવું છે કે dhorajiમાં નજીવા વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે. રસ્તાઓ એટલી હદે બિસ્માર બની ચૂક્યા છે કે રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો એ સમજવું મુશ્કેલ બન્યું છે. રસ્તા પર પથ્થરો જોવા મળે છે. ગાડીઓ સ્લીપ થવાના બનાવ વધ્યા છે. તંત્રના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તાઓ રિપેર થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે.
dhoraji નગરપાલિકામાં રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે તે અંગે અમોએ dhoraji નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આ રસ્તાઓ તાત્કાલિક લોકોની સુવિધામાં સારા થાય તે માટે નગરપાલિકાને પણ અમે સૂચના આપી છે, ચીફ ચીફ ઓફિસરને અને વહીવટદારને પણ ચીફ આપી છે. એક વર્ષ પહેલાં, દોઢ વર્ષ પહેલાં નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે. તેના કારણે આ આ એક વરસાદમાં પણ dhoraji નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે, ખાડા થઈ ગયેલા છે અને તેના કારણે જે તે શાસનના નગરપાલિકામાં શાસન હતું કોંગ્રેસનું અને તેના મળતિયાઓ દ્વારા જે પણ રોડ રસ્તા બનાવનાર કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય તેની સાથે સાંઠગાંઠ રાખી અને રોડ રસ્તાનું કામ નબળું થયેલ છે અને તે માટે અમોએ સૂચના આપેલ છે કે તાત્કાલિક લોકોની સુવિધામાં સારા રસ્તા થાય અને કમ્પ્લીટ થાય તે માટે ચીફ ઓફિસરને અને વહીવટદારશ્રીને કીધું છે.
અત્યારે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. dhoraji નગરપાલિકામાં સરકારશ્રીનો વહીવટ ચાલે છે, જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે. પહેલા વરસાદે ખરાબ થઈ ગયા, કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. માત્ર અધિકાર કોન્ટ્રાક્ટરોને નોટિસો આપીને સંતોષ માને છે, જેથી કરીને કાયદેસરના પગલાં લેવાતા નથી. કાયદેસરના પગલાં લેવાય તો ગેરંટી પીરિયડમાં કાંઈક કામ સારું થાય.
શું કહેશો, રોડ રસ્તાની સ્થિતિ કેવી છે?
અત્યારે ભયંકર રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. ગમે ત્યારે ગમે ત્યાં જુઓ તો રોડ રસ્તામાં ખાડા છે. અત્યારે બાળકોને ભણવા જવામાં મુશ્કેલી પડે અને વહીવટદાર છે તો વહીવટદાર કાંઈ પગલાં લેતા નથી.
પગલાં ન લેવા માટેનું કારણ શું?
બીજેપીની સરકાર છે અત્યારે, એના વહીવટદારમાં બીજેપીના અધિકારીઓ હોય અને જે કોન્ટ્રાક્ટરો છે એ પણ બીજેપીના મળતિયા માણસો હોય, એટલે જેથી કરીને ખાલી નોટિસ આપે, ખાલી આપવા ખાતર, પગલાં જ કોઈ પણ જાતના લેતા નથી.
શું જગદીશભાઈ, નગરપાલિકાના વહીવટદારના શાસનમાં બનેલા રોડ રસ્તા જોયા છે?
વહીવટદારના શાસનમાં જે રોડ રસ્તા બન્યા એ તૂટી ગયા છે. તો હાવ તાજા રસ્તા બનાવેલા છે છતાંય તૂટી ગયા છે, તો લોકોને પરિસ્થિતિ બહુ ખરાબ અત્યારે થઈ રહી છે.
હવે રસ્તા બાબતની તો વાત કરો તમે, આજે પેલા વરસાદથી જ રસ્તા બધી બાજુના ગલીઓ ગણો કે મેઇન રોડ ગણો, બધી બાજુ કે કોઈ ખાડા ને એવડા પડી ગયા કે કોઈ એટલી રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર કાને વાતને લેતું નથી. ચીફ ઓફિસર અત્યારે શાસનમાં છે નગરપાલિકામાં, ડેપ્યુટી કલેક્ટરની જવાબદારી છે, બધા રજૂઆતો કરવા જાય, લેખિત આપે છે, પણ છતાંય ક્યાંય કોઈ ધ્યાન દેતું નથી. ધારાસભ્ય ભાજપના છે, સંસદ સભ્ય ભાજપના છે, પણ કોઈ ડોકું કાઢતું નથી અહીંયા જોવા માટે.
કેવી હાલાકી છે?
હાલાકી એટલે ગમે એ રસ્તામાંથી નીકળો, આખી dhorajiની પબ્લિક બધી હેરાન જ છે. વાહન વાળા હેરાન છે, મોટરસાયકલ વાળા હેરાન છે, તારે બાજુ બધે હેરાન છે.